નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, તમારા માટે છે ખુશખબર. શું? વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ પ્રથમ પરીક્ષાની તૈયારી માટે જે છે નવનીત કંપની લોન્ચ થઈ ચૂક્યું છે, એ પણ કેવું? આદર્શ પ્રશ્નપત્ર સાથે. તો વિદ્યાર્થી મિત્રો, તરત જ આપણે લોન્ચ કર્યું છે શું? તે અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન. જી હા, વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ પ્રથમ પરીક્ષા માટે જે લોન્ચ થયું છે એનું સંપૂર્ણ સોલ્યુશન તમારા માટે તૈયાર છે, જેની અંદર આજે આપણે ભણીશું ધોરણ નવ વિષય અંગ્રેજી, જેની અંદર આજે આપણે સેક્શન બી નો ક્વેશ્ચન નંબર ચાર, સૌથી સહેલો પ્રશ્ન, મારા શબ્દોમાં કહું કે સૌથી સહેલો પ્રશ્ન જે છે આજે આપણે સોલ્વ કરવાનો છે. તો ચાલો કરીએ શરૂઆત. અગાઉ વિદ્યાર્થી મિત્રો આપણે question number one, question number two અને ક્વેશ્ચન નંબર ત્રણ ભણી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ ક્વેશ્ચન નંબર ફોર. શું કહે છે ક્વેશ્ચન નંબર ફોર? કે filling the blanks, choosing the correct words given in the brackets, કે કૌંસમાં આપેલા શબ્દોના આધારે તમારે ખાલી જગ્યા પૂરી કરવાની છે. અને આ પ્રશ્ન ધ્યાનથી સાંભળજો, આ પ્રશ્ન આખે આખો પૂછાય છે આપણી ચોપડીમાંથી, આપણી ટેક્સ્ટ બુકમાંથી. એક્ઝામ પહેલા એકવાર ટેક્સ્ટ બુક આખે આખી રીડ કરી લીધી હોય, આપણે પ્રથમ પરીક્ષામાં છ યુનિટ હોય, કેટલા હોય? છ યુનિટ. એ છ એ છ યુનિટ એકવાર વાંચી લીધા હોય તો આપણે આ ખાલી જગ્યા આમ પૂરી શકીએ. કેવી રીતે? આમ. અને ખાલી જગ્યા પૂરવા માટેના જવાબ ક્યાંથી મળે છે? કૌંસમાંથી. તો હાલો પૂરીએ. પેલા આપણને આપ્યું છે પ્લીઝડ એટલે થાય ખુશ, કમ્ફર્ટેબલ એટલે આરામદાયક. My life will be very very comfortable then. He was quite pleased with his own idea. પછી અહીંયા આપ્યું છે આપણને ગ્રુપ્સ અને પછી આપ્યું છે સોલિટરી. ગ્રુપ્સ એટલે થાય ટોળું અને સોલિટરી એટલે થાય એકલવાયુ. તો the cheetah is a ખાલી જગ્યા ક્રિએચર, એમાં આવશે સોલિટરી, કે ચિત્તો જે છે એ એકલવાયુ રહેતું પ્રાણી છે. It does not live in ખાલી જગ્યા ઓર હર્ડ્સ, કે તે ગ્રુપમાં કે ટોળામાં રહેતું નથી. થઈ ગયું, બસ આવું જ હતું. ચોપડીમાંથી છે ને, યાદ કરો ને. ચાલો આગળ જોઈએ યુનિટ નંબર બે, સોનિયા વાળો પાર્ટ છે આપણે, ઓલું ખબર દાંતમાં કંઈક દુખતું હતું એને, હા બસ જોઈએ. હવે કૌંસમાં આપ્યું છે આપણને મીલ્સ એટલે કે ભોજન અને ક્લીન એટલે કે સાફ કરવું. તો do you ખાલી જગ્યા your mouth, તો do you clean your mouth after, તો કે આફ્ટર મીલ્સ. પાછળનું કઈ વાંચવાની જરૂર નથી ને. ત્યારબાદ એડવાન્સ્ડ એટલે થાય, એડવાન્સ્ડ એટલે અગાઉથી, અને વેલ્યુએબલ એટલે થાય કિંમતી. તો thank you very much for your valuable suggestions, કે તમારા કિંમતી સજેશન્સ માટે તમારો ખૂબ ખૂબ આભાર. પછી indeed dental science had advanced a lot, અને જો કે જે દાંતનું સ્વાસ્થ્ય છે, દાંતનું જે વિજ્ઞાન છે એ ખૂબ જ આગળ વધી ગયું છે.
ત્યારબાદ યુનિટ નંબર ત્રણ, મોહન અને તેની વીણા. એમાં છે ડિપ્રેસ્ડ એટલે થાય મૂંઝાઈ જવું અને નાઇટ એટલે કે થાય રાત્રિ. તો મોહન વોઝ ખાલી જગ્યા. તો મોહન શું થઈ ગયો હતો? તો મોહન મૂંઝાઈ ગયો હતો. એને એના રિલેટિવ્સ, એના જે સગા સંબંધીઓ છે એની ટીકા કરી હતી ને, એટલે એ મૂંઝાઈ ગયો હતો. મોહન વોઝ ડિપ્રેસ્ડ. અને બીજામાં આવશે એને ક્રાઇડ ફોર હોલ નાઇટ, અને આખી રાત માટે તે રડ્યો. ત્યારબાદ બીજું છે ટર્નિંગ પોઈન્ટ એટલે કે વળાંક અને ઇન્સિડન્ટ એટલે થાય છે ઘટના. તો ધીસ ખાલી જગ્યા ટુક પ્લેસ, તો this incident took place, આ ઘટના બની when Mohan was only sixteen years of age, કે જ્યારે મોહન ખાલી સોળ વર્ષનો હતો. It was the ખાલી જગ્યા ઇન his life, તો અહીંયા આવશે ટર્નિંગ પોઈન્ટ, કે તે એના જીવનનો વળાંક હતો. રેડી છે? આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે નવનીત કંપનીનું વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ જે pratham pariksha માટે છે વર્ષ બે હજાર ચોવીસ માટે, તે બહાર પડી ગયું છે. અહીંયા રજૂ આપણે તમારા માટે જે છે ચિત્ર પણ રજૂ કર્યું છે. આ આવું એક પુસ્તક છે. હવે સમસ્યા ઘણા વિદ્યાર્થી મિત્રોને હોય કે સર, અમારા આજુબાજુના વિસ્તારમાં આવું પુસ્તક અમને કોઈ આપતું નથી, ક્યાંય મળતું નથી દુકાનોમાં. તો ચિંતા કરવાની જરૂર નથી. તમને તમને આ પુસ્તક ઘરે બેઠા મળી જાય એમ છે. હે હા, ઘરે બેઠા. અને હા, એ પણ ફ્રી ડિલિવરી ચાર્જ. હાલ તમારે આનો ડિલિવરી ચાર્જ આપવાનો નથી. જી હા વિદ્યાર્થી મિત્રો, આપણો WhatsApp number six three five four eight two seven three eight three પર કોન્ટેક્ટ કરીને તમે ઘરે બેઠા જે છે આ વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ જે છે એ મંગાવી શકો છો. બરોબર? તમારે ક્યાંય જે છે ફાફા મારવાની, ક્યાંય દૂર જવાની જરૂર નથી. અને તે એ પણ કેવી રીતે હશે? તો કે ફ્રી ડિલિવરી, તમારે એનો ડિલિવરી ચાર્જ પણ ચૂકવવાની જરૂર નથી. ઓકે, તો આજે જ ઓર્ડર કરો. આપણો વોટ્સએપ નંબર યાદ રાખો, six three five four eight two seven three eight three. Okay, ચલો આગળ વધીએ. આગળ આપણને આપ્યું છે યુનિટ નંબર ચાર, ચોથું યુનિટ. લખ્યું છે એન્ડલેસ, એટલે કે જેનો કોઈ અંત ન હોય ને તેને એન્ડલેસ કહેવાય. અને પછી છે ગોલ્ડન, એટલે કે સોનાની. The green grass under her feet become ખાલી જગ્યા યલો, તેમાં આવશે ગોલ્ડન યલો. અને the wind sang and ખાલી જગ્યા song, endless song of welcome. ત્યારબાદ છે ફેઇન્ટ અને પછી છે ડિસઅપિયર. તો the stars also began to disappear, કે તારલાઓ પણ ધીમે ધીમે ગાયબ થવા માંડ્યા one by one, and a faint light appeared in the east. ત્યારબાદ યુનિટ નંબર પાંચ, એનગ્રેવડ અને થાય એપ્રિશિએટ. તો એમાં આવશે each story has a narrow corridor for the visitors to appreciate. Appreciate એટલે થાય પ્રોત્સાહન આપવું, વખાણવું. The beauty of the sculptures and carving engraved the walls. ત્યારબાદ ગ્રેસ અને થાય છે સિચ્યુએશન્સ. તો વાક્ય છે they display a variety of different moods and situations, કે અપ્સરાઓના જે ચહેરા છે ને એના ઉપર અલગ અલગ મૂડ્સ અને અલગ અલગ સિચ્યુએશન્સ જે છે દેખાય છે. The Apsaras with sixteen different makeup styles and add to grace of this unmatched sculpture.
યુનિટ નંબર છ કહે છે, એમાં કૌંસ આપ્યું છે વિશ્ડ અને શ્યોર. વિશ્ડ એટલે થાય ઈચ્છા હોવી, શ્યોર એટલે ઓકે, ચોક્કસ. Are you ખાલી જગ્યા, તો are you વિશ્ડ તો ન હાલે ને. Are you sure you don't want a basket? કે પાક્કું તમારે બાસ્કેટ નથી જોતા? Give me one, મને એક આપી દો. I said and I took the one on the top and gave her a rupee. I wished, મારી ઈચ્છા હતી, to touch her finger but could not, પણ એવું થયું નહીં. પછી છે સ્પોક. સ્પોક એટલે થાય બોલવું અને ફિલ્ડ it, filled with એટલે થાય ભરાઈ જવું. તો her dark eyes were suddenly filled with light. એની જે કાળી ઘેરી આંખો હતી એ અચાનક પ્રકાશથી ભરાઈ ગઈ, filled with. We said nothing for some time but we spoke without words. અમે થોડોક સમય કાંઈ ન બોલ્યા, પણ અમે શબ્દો વગર જે છે વાતો કરતા હતા. વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે છે આપણે આવી ખાલી જગ્યાઓ પૂરી કરી. હવે જો ખાસ ધ્યાન, આ પ્રશ્નને મેં ધ્યાન આ વિડીયોની શરૂઆતમાં હું કીધું હતું, સૌથી સહેલો પ્રશ્ન. એનું કારણ શું હતું ખબર છે? સૌથી સહેલો જ છે ને. બે માર્ક્સનો પ્રશ્ન છે, એક ખાલી જગ્યા સાચી આવડી જાય, બીજી આપોઆપ આવડી જાય. તમને એક્ઝામની અંદર પણ આવી રીતે બે જ ખાલી જગ્યા પૂછાશે ને કૌંસની અંદર પણ બે શબ્દો જ લખ્યા હશે. પ્રોબ્લેમ થશે વાર્ષિક પરીક્ષા વખતે, જેની અંદર ખાલી જગ્યાઓની સંખ્યા વધી જશે, ત્રણ ખાલી જગ્યા હશે ને કૌંસમાં પણ ત્રણ શબ્દો હશે. ઓકે, તો પણ તમારે ચિંતા કરવાની જરૂર નથી, હું તમને એ પણ સોલ્વ કરતા શીખવાડીશ. અત્યારે જે છે આપણે આ યુનિટ નંબર એક થી છ ની તમામે તમામ ખાલી જગ્યાઓ જોઈ ચૂક્યા છીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે હવે દસમા ધોરણના વિદ્યાર્થીઓને એટલે કે બોર્ડના વિદ્યાર્થીઓને અંગ્રેજીમાં ટેન્શન લેવાની જરૂર નથી. અંગ્રેજીનું ટેન્શન ખતમ. એ ખતમ કરવા માટે આપણા કેતનભાઈ ચોટલિયા જે છે અંગ્રેજી વિષયનું બ્રહ્માસ્ત્ર લઈને એક સ્પેશિયલ બેચ શરૂ કરી રહ્યા છે, જેની ઓફર ખાલી છે, જેની ઓફર પ્રાઇસ છે two nine nine only. Demo જોઈને ખાતરી કરવાની છૂટ આપે છે પાછી. વધારે માહિતી માટે WhatsApp number nine zero three three seven zero three six two four two zero પર કોન્ટેક્ટ કરીને તમે વધુ વધારે વધારે માહિતી મેળવી શકો છો. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા ક્વેશ્ચન નંબર ચાર નું સંપૂર્ણ સોલ્યુશન આજે આમાં કર્યું. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે ક્વેશ્ચન નંબર પાંચ નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું.